નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8, વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ પાંચમો, જેનું નામ છે અંગ્રેજ શાસન સમયની શિક્ષણ અને સમાજ વ્યવસ્થા. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. આશા રાખો અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ પાંચમો. પ્રશ્ન 1, નીચે આપેલ દરેક સાચા પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. જેમાં પહેલું છે, ભારતમાં સૌપ્રથમ શિક્ષણ સંસ્થાની સ્થાપના ક્યાં કરવામાં આવી હતી? તો જવાબ આવશે સી, શ્રીરામપુરમાં. બીજું, નીચેના પૈકી કઈ બાબત ગાંધીજીના શિક્ષણ અંગેના વિચારોમાં સુસંગત નથી? તો જવાબ આવશે બી, કે તેમના મતે પ્રાથમિક શિક્ષણ અંગ્રેજી ભાષામાં હોવું જોઈએ. ત્યાર પછી ત્રીજું, સેડલર કમિશને નીચેનામાંની કઈ બાબતની હિમાયત કરેલ હતી? તો જવાબ આવશે સી, માધ્યમિક સુધીનું શિક્ષણ માતૃભાષામાં આપવું. ચોથું, અનુસૂચિત જાતિના લોકો માટે શાળા છાત્રાલય સ્થાપવાનું કાર્ય કોણે કરેલું? તો જવાબ આવશે ડી, પરીક્ષિતલાલ મજુમદાર. પાંચમું, નીચે પૈકી કોણે વિધવા વિવાહ માટે ભગીરથ પ્રયત્ન કર્યા? તો જવાબ આવશે ડી, ઉપરના તમામ. ત્યાર પછી છઠ્ઠું, નીચે પૈકી કઈ બાબત બ્રહ્મો સમાજ માટે લાગુ પડે છે? તો જવાબ આવશે ડી, ઉપરના તમામ. સાતમું, કોઈ એક વિધવા સાથે લગ્ન કરી દાખલો બેસાડ્યો હતો, કોણે? તો તે જવાબ આવશે એ, નર્મદે. ત્યાર પછી પ્રશ્ન 2, યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. જેમાં પેલું, ભારતમાં અંગ્રેજી શિક્ષણ શરૂ કરવાનું શ્રેય વિલિયમ બેન્ટિંકને ફાળે જાય છે.
બીજું, વેલેસ્લીએ કલકત્તામાં ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના કરી હતી. ત્રીજું, બનારસ સંસ્કૃત કોલેજની સ્થાપના જોનાથન ડંકને કરી હતી. ચોથું, સ્ત્રીઓ માટે અલગ યુનિવર્સિટીની સ્થાપના મહર્ષિ કર્વેએ કરી હતી. અને પાંચમું, ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના મહાત્મા ગાંધીએ કરી હતી. ત્યાર પછી ખરા ખોટા વિધાનો, જેમાં ત્રીજું પેલું છે, ભારતના વિદ્યાર્થીઓને વિદેશી યુનિવર્સિટીમાં ભણવા જવા માટે શિષ્યવૃત્તિની શરૂઆત મહારાજા સયાજીરાવ ગાયકવાડે કરેલ, તે ખરું. બીજું, રાજા રામમોહન રાયે સંવાદ કૌમુદી નામની પત્રિકા શરૂ કરેલ, ખોટું. ચોથું, ઈસવીસન 1856માં વિલિયમ બેન્ટિંકે વિધવા વિવાહ કાયદો પસાર કરેલ, ખોટું. ઉચ્ચ શિક્ષણ માટે ખાસ કરીને હિન્દ શિક્ષણના મેગ્ના કાર્ટા શિક્ષણ સુધારો વુડના ખરીતાથી થયો, ખરું. અને સર સૈયદ અહેમદ ખાને મુસ્લિમોમાં શિક્ષણનો વ્યાપ વધે તે માટે અલાહાબાદ ખાતે કોલેજની સ્થાપના કરી, ખોટું. ત્યાર પછી બંધ બેસતા જોડકા જોડો, જેમાં ભાંડારકર યુનિવર્સિટી તો તેની સામે આવશે ઈ, પૂનાની અંદર આવેલી છે. ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ તે બેંગલુરુની અંદર આવેલી છે. એલ્ફિન્સ્ટન કોલેજ કે જે મુંબઈની અંદર આવેલી છે. શાંતિ નિકેતન કે જે કલકત્તાની અંદર આવેલી છે અને દયાનંદ એંગ્લો વૈદિક કોલેજ કે જે લાહોરની અંદર આવેલી છે. ત્યાર પછી મને ઓળખો, જેમાં પેલું, સૌ પ્રથમવાર ફરજિયાત પ્રાથમિક શિક્ષણનો કાયદો ઘડવા મેં સૂચન કર્યું, ગોપાલકૃષ્ણ ગોખલે. બીજું, મેં બ્રહ્મો સમાજની સ્થાપના મેં કરી, રાજા રામમોહન રાય. ત્રીજું, હું પ્રકૃતિ શિક્ષણનો હિમાયતી છું, રવિન્દ્રનાથ ટાગોર. ચોથું, સોમપ્રકાશ સામયિક દ્વારા મેં વિધવા પુનઃવિવાહની હિમાયત કરી, ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર. અને પાંચમું, અનુસૂચિત જાતિના લોકોને સામાજિક, શૈક્ષણિક અને રાજકીય અધિકારો માટે મેં આજીવન સંઘર્ષ કર્યો, ડોક્ટર ભીમરાવ આંબેડકર. ત્યાર પછી ટૂંક જવાબી પ્રશ્નો, જેમાં પહેલો પ્રશ્ન છે, અંગ્રેજોના આગમન સમયે ભારતમાં શાળાઓમાં કેવી રીતે શિક્ષણ આપવામાં આવતું હતું? તો ગામના જાહેર સ્થળે અથવા પાદર, વડ કે અન્ય વૃક્ષની છાયામાં બાળકોને બેસાડીને અંગ્રેજોના આગમન સમયે શિક્ષણ આપવામાં આવતું હતું. બીજું, ભારતમાં સૌપ્રથમ શિક્ષણ સંસ્થાઓમાં કયા કયા વિષયોનું શિક્ષણ આપવામાં આવતું? તો ભારતમાં સૌપ્રથમ શિક્ષણ સંસ્થાઓમાં સંસ્કૃત, બંગાળી, મરાઠી, હિન્દી, રામાયણ, વ્યાકરણ વગેરે વિષયોનું શિક્ષણ આપવામાં આવતું હતું.
ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડનું શિક્ષણ ક્ષેત્રે શું યોગદાન હતું? તો વડોદરા રાજ્યમાં મફત, ફરજિયાત અને સાર્વત્રિક પ્રાથમિક શિક્ષણ શરૂ કર્યું હતું. દર વર્ષે 2 વિદ્યાર્થીઓને વિદેશી યુનિવર્સિટીમાં ભણવા માટે શિષ્યવૃત્તિ આપતા. ચોથો પ્રશ્ન, ગાંધીજી શિક્ષણમાં બાળકોને કયા કયા હુનરનું શિક્ષણ આપવાના હિમાયતી હતા? તો ગાંધીજી વિદ્યાર્થીને હસ્તકૌશલ્ય, સુથારીકામ, લોહારીકામ, વણાટકામ અને કાતણ ઉદ્યોગનું શિક્ષણ આપવાના હિમાયતી હતા. પાંચમું, ગુજરાતમાં દુર્ગારામ મહેતાજીએ કયા સામાજિક સુધારાત્મક કાર્યો કર્યા હતા? તો દુર્ગારામ મહેતાજીએ લોકોને વહેમ અને અંધશ્રદ્ધા ત્યજવા તેમજ દોરાધાગા જેવી પ્રવૃત્તિ છોડી દેવા સમજાવ્યું હતું. ત્યાર પછી પ્રશ્ન 7, ટૂંકનોંધ લખો, ગુજરાતના સામાજિક સુધારકોનું પ્રદાન. તો ગુજરાતમાં ઈસવીસન 1844માં દુર્ગારામ મહેતાજીએ સુરતમાં માનવ ધર્મ સભાની સ્થાપના કરી લોકોને વહેમ અને અંધશ્રદ્ધા ત્યજવા તેમજ દોરાધાગાની પ્રવૃત્તિ છોડી દેવા સમજાવ્યું હતું. ગુજરાતના નર્મદ, કરસનદાસ મૂળજી, મહિપતરામ રૂપરામ, દલપતરામ વગેરે મહાન સમાજ સુધારકોએ બાળલગ્ન અને વિધવા વિવાહની મનાઈ વિરુદ્ધ ઉગ્ર આંદોલન ચલાવ્યા હતા. મહાન સુધારક નર્મદે એક વિધવા સાથે લગ્ન કરી અને દાખલો બેસાડ્યો હતો. ત્યાર પછી બીજું છે ગાંધીજીના શિક્ષણ અંગેના વિચારો. તો ગાંધીજીના મતે પ્રચલિત શિક્ષણ વિદ્યાર્થીનું યોગ્ય જીવન ઘડતર કરવામાં અને તેને રોજગારી આપવામાં નિષ્ફળ નીવડ્યું છે. તેઓ પાયાના શિક્ષણને સ્વાશ્રયી અને વ્યવસાયલક્ષી બનાવવા ઈચ્છતા હતા. તેઓ માનતા હતા કે પ્રાથમિક શિક્ષણનો અભ્યાસક્રમ 7 વર્ષનો રાખવો જોઈએ, જેમાં વિદ્યાર્થીને વિભિન્ન વિષયોનું સામાન્ય જ્ઞાન અને ક્રમશઃ એક હુનર શીખવવો જોઈએ. તેઓ પ્રાથમિક શિક્ષણ માતૃભાષામાં આપવાના હિમાયતી હતા. તેઓ વિદ્યાર્થીઓને હસ્તકૌશલ્ય, સુથારીકામ, લુહારીકામ, વણાટકામ અને કાતણ ઉદ્યોગનું શિક્ષણ આપવાના આગ્રહી હતા. ત્યાર પછી ત્રીજી ટૂંકનોંધ છે અંગ્રેજ શાસન દરમિયાન સામાજિક સુધારા. તો રાજા રામમોહન રાયના પ્રયત્નોથી 1829માં સતી પ્રથા ઉપર પ્રતિબંધ મુકાયો. ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે બાળ વિવાહ વિરુદ્ધ અવાજ ઉઠાવ્યો અને છોકરીઓને અધિકાર મળે એ દિશામાં કામ કર્યું. ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરના પ્રયત્નોથી વિધવા વિવાહ કાયદેસર બન્યા અને વિધવાઓને નવું જીવન જીવવાની તક મળી. જ્યોતિરાવ ફૂલે અને તેમની પત્ની સાવિત્રીબાઈ ફૂલેએ છોકરીઓ માટે શાળાઓ શરૂ કરી, જેથી મહિલાઓ શિક્ષિત બનવા લાગી. મહાત્મા ગાંધીજી અને અન્ય સુધારકોએ અસ્પૃશ્યતાના વિરોધમાં કામ કર્યું અને સમાનતાનો સંદેશ આપ્યો.
ત્યાર પછી પ્રશ્ન 8 છે, નીચે આપેલ સમાજ સુધારકોના ચિત્રોને ઓળખી તેમના નામ લખો. તો પેલું ચિત્ર છે તે સાવિત્રીબાઈ ફૂલે છે, બીજું ચિત્ર એ ઠક્કર બાપાનું છે, ત્રીજું ચિત્ર છે તે રવિન્દ્રનાથ ટાગોરનું છે અને ચોથું ચિત્ર છે તે જ્યોતિબા ફૂલેનું છે. ત્યાર પછી પ્રશ્ન 9ની અંદર તમારે પ્રવૃત્તિ કરવાની છે, જેમાં શાળાના પુસ્તકાલયમાંથી સમાજ સુધારકોની માહિતી એકત્રિત કરી અને તેના વિશે અંક તૈયાર કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 5 ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.